અત્યારમાં આપણે ફાર્મ ઉપર આવ્યા છીએ તો ગોરલે મેલ કાઢ્યો છે. શું તરવાઈ ગઈ છે, 2-3 મહિને જેવું થયું છે. તો તમને જો કોઈને ખબર પડતી, આ મધર તમારી છે, આ મધર યુટ્યુબ ફેમિલીની છે. મધર માટે જેને કોમેન્ટ કરી કે ના વેચશો એમનો દિલથી આભાર. મધર પ્રત્યે તમારી આટલી લાગણી, ખૂબ ખૂબ આભાર કે ભાઈ એક પાડી છે, એક ભેંસ છે, છતાં તમે એને આટલો પ્રેમ કરો છો, આપણા ફાર્મમાં મોટી કરી છે. તો મધરના હવે 1 રૂપિયાથી મોડીને 5 લાખ રૂપિયા કોઈ આપશે ને તો એ મધરને આપણે ક્યારે નહીં વેચીએ. મધર આ ફાર્મની શાન છે, શાન રહેવાની છે. અત્યારમાં આપણે ફાર્મ ઉપર આવ્યા છીએ તો ગોરલે મેલ કાઢ્યો છે. શું તરવાઈ ગઈ છે, 2-3 મહિને જેવું થયું છે. તો તમને જો કોઈને ખબર પડતી હોય એ કોમેન્ટ કરજો. અમે તો પહેલી વાર આવું જોયું છે. તો આને કંઈ દવા બવા કરાવવી પડશે, ટ્રીટમેન્ટ કરાવવી પડશે કે શું છે, એક કોમેન્ટ અવશ્ય કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. આ ગોરલને આવું થયું છે એટલે શું કહેવાય આ કે સમજણ પડતી નહીં ભાઈઓ. તો હેલો દોસ્તો, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે ને ભાઈ, આ ગોરલને શું થયું છે કોઈ સમજણ પડતી નથી. તો તમે એક મસ્ત કોમેન્ટ કરજો. તને ટ્રીટમેન્ટ કંઈ કરાવવી પડશે કે શું છે? તો આવું કાલે બપોર પછી કરવા માંડી છે ભાઈઓ. જય ગૌ માતા, જય ગોપાલ. તો હવે આપણે ફટાફટ પાછળીઓને નિયર કરી દઈએ, બધું કામકાજ પતાવી દઈએ. અને મધરની કોમેન્ટો બધાય આવી છે. લગભગ 99% લોકો ના પાડે છે, સોરી, 80% લોકો ના પાડે છે, 20% આ પાડે છે. વિચારીશ ભાઈ. જય ગૌ માતા, જય ગોપાલ. મધરે આજ સવારે દોવામાં એકદમ મસ્ત હતી, ચકાચક દોઈ નાખી છે. 1-2 દિવસમાં થઈ જશે, પણ આ ગોરલનું ટેન્શન અત્યારમાં આવી ગયું છે. તો ભાઈ, આ શું સમજવું, કોઈ સમજણ પડતી નહીં. અનુભવી પશુપાલક એક કોમેન્ટ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. વાસળીઓ અત્યારમાં મોજમાં છે બહુ બધી. આજે રાતે ખુલ્લી રાખી હતી, તો ફટાફટ એમને નિયાર કરવાની છે, કરી દઈએ. હે મમ્મા, વાસળીઓ નિયાર કરી દીધી છે મસ્ત મજાની. અને સંદીપભાઈને ફોન કર્યો છે, સંદીપભાઈ કે ગાય તરવાઈ ગઈ છે. તો હવે શું જોઈએ છે, મને કે 2-3 મહિના હોય તો કદાચ બચ્ચું હોય ફરી, ના હોય તો તમને અપડેટ આપશું, શું થાય છે શું નહીં થતું, જોઈએ ભાઈઓ. એટલે આની ટ્રીટમેન્ટ ચેક કરી અને એક ઇન્જેક્શન આપવાનું થશે, દવા બવા છોડવાની થશે. તો જોઈએ ભાઈઓ. જય ગૌ માતા, જય ગોપાલ.
તો ભાઈ, આપણી ગાય લગભગ તરવાઈ ગઈ છે. તો તરવાવાના કારણ ચાર પાંચ છે, હું તમને જણાવી દઉં. પહેલાં કે જે સમયે ગરમીમાં આવી ટાઈમે ગર્ભાશય ચોખ્ખું ના હોય, આપણે બીજદાન કરી દઈએ તો 2-3 મહિને તરવી જાય. બીજો પ્રશ્ન એ છે કે ઋતુ બદલાય, જેમ કે અસુબાની ઠંડી પડવા માંડે, ગરમીમાંથી ઠંડી પડે, તો એ સમયે પણ પશુ તરવાઈ જાય છે. ત્રીજો પ્રશ્ન, આ કેમિકલવાળા ભયડા ખાવાથી પણ તરવાઈ જાય છે. અને ચોથો પ્રશ્ન એવો છે કે કુદરતી, એટલે આ બધું સમય પ્રમાણે બનતું હોય છે. પણ હું તો હવે હેલ્થી ખવડાવીશ, જેમ કે તારા ફીડ છે એવું. અને તમે પણ થોડું દૂધ 1 લીટર ઓછું ગાય કાઢે એ ચાલશે, પણ અમુક એવા હલકા ભેડા મહેરબાની કરીને ના ખવડાવશો, જેથી ગૌ માતા પરેશાન ના થાય. અને બને એટલું નેચરલ ખવડાવો. મેં મારા ભૂથા વાયા છે, એની અંદર મેં આજ સુધી દેશી ખાતર સિવાય યુરિયા પણ નથી નાખ્યું. ભલે થોડો ગ્રોથ ધીમો મળશે, પણ જેટલું બને એટલું એવું ખવડાવવાનું આપણે ટ્રાય કરશું, જેથી ગાયોનું ભવિષ્ય આગળ વધે. પશુપાલનને બચાવવું છે તો આપણે સારી વસ્તુ ખવડાવશો તો જ આપણી ગાયો સારી રહેશે ભાઈઓ. તો ધ્યાન દોરજો બધા. આપણે તો તારા ફીડ એકલું જ ચાલુ કર્યું છે, પણ આ કેમિકલવાળા ભેડા બને એટલા ઓછા ખવડાવજો. જય ગૌ માતા, જય ગોપાલ. થોડું દૂધ ઓછું આવશે એ ચાલશે. તો મિત્રો, મળીએ હવે, નિયાર કરી દઈએ મગફળીની. તો ગુડ મોર્નિંગ દોસ્તો, વાસળીને મસ્ત મજાના પૂળા નાખી દીધા છે. અને હવે આ મધર તમારી છે, આ મધર યુટ્યુબ ફેમિલીની છે. મધર માટે જેને કોમેન્ટ કરી કે ના વેચશો, એમનો દિલથી આભાર. મધર પ્રત્યે તમારી આટલી લાગણી, ખૂબ ખૂબ આભાર કે ભાઈ, એક પાડી છે, એક ભેંસ છે, છતાં તમે એને આટલો પ્રેમ કરો છો, આપણા ફાર્મમાં મોટી કરી છે. તો મધરના હવે 1 રૂપિયાથી મોડીને 5 લાખ રૂપિયા કોઈ કાપશે ને, તો એ મધરને આપણે ક્યારેય નહીં વેચીએ. મધર આ ફાર્મની શાન છે, શાન રહેવાની છે. મધર લીટર દૂધ આપે કે 5 લીટર દૂધ આપે, પણ મધર આપણા ફાર્મમાં ફરજિયાત રહેવાની છે. કાલે ભાઈ એમ થઈ ગયું કે 8:30, 8 વાગે વ્લોગ અપલોડ કર્યો છે, 9 વાગે એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો તો ખરેખર રોવા મળ્યું મને કે ભરતભાઈ, પ્લીઝ મધરને તમે ના વેચશો, મધરને તમારે જે ખર્ચો લેવો હોય ને હું આપી દઉં, પણ મધરને તમે રાખો. ભાઈ, દિલથી સેલ્યુટ છે આવા માણસોને કે ભેંસ પ્રત્યે પણ આટલી લાગણી હોય છે, ગાય પ્રત્યે આટલી લાગણી હોય છે. તમે ત્યાં બેઠા બેઠા મારી ગાયો ને મારી ભેંસો, ભાઈ, મધરને આટલો પ્રેમ આપો છો, એ બદલ દિલથી આભાર. મધરને આપણા ફાર્મમાં ક્યારે નહીં વેચીએ. જેમ આપણે શિવાની ગૌ માતાને નથી વેચવાની, એમ મધરને પણ હવે નહીં વેચીએ. અને બીજા મારા સબસ્ક્રાઈબર રોજ કોમેન્ટ કરે કે લાખીને ના આપતા, તો ભાઈ લાખીને પણ નહીં આપે. જય ગૌ માતા, જય ગોપાલ. આટલો પ્રેમ આપવા બદલ તમારો દિલથી આભાર. મધર આપણા ફાર્મમાં દોવા દેશે કે નહીં દોવા દે, પણ મધરને હું ક્યારે નહીં વેચું, તમને પ્રોમિસ છે. ઓકે ભાઈઓ, કાલે મેં ખાલી જસ્ટ પૂછ્યું હતું, મારી ગણતરી નથી, પણ છતાં તમે બધા હા પાડતા હોય તો કરીએ. હમણાં તો 4-5 દિવસ થોડોક વખો પાડશે, બાકી સેટ થઈ જશે, મને વિશ્વાસ છે. મધર મારી આબરૂ નહીં જવા દે એટલો મને વિશ્વાસ છે. સવારે વહેલા મસ્ત મિલ્કિંગ કરવા આવ્યું છે. પેલો શું કહેવાય અને પેલું પડ્યું છે અરે પાડી હોય એના લીધે એવું કરે, બાકી ત્રણ ઉછળ દોવામાં તો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ મધર સેટ થઈ જશે. જય ગૌ માતા, જય ગોપાલ. તો મિત્રો, મળીએ. તમે બધા ખુશ થયા હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ થઈ જાય, જય ગૌ માતા, જય ગોપાલ. મધરને વેચવાની નથી, એક મસ્ત તમે કોમેન્ટ કરી દેજો ભાઈઓ, તો મને પણ એમ થાય. અને મારા પશુમાં આખરી નિર્ણય હું કોઈ પણ વસ્તુ લઉં છું તો તમને બધાને પૂછીને કહું છું, તો તમને યોગ્ય લાગે એ પ્રમાણે તમે હા પાડો છો એ બદલ તમારો આભાર. આટલો પ્રેમ છે, આવો પ્રેમ કરતા રહેજો. જય ગૌ માતા, જય ગોપાલ. આ અમારા કનુભાઈ આવી ગયા જો.
એટલે ફોટો ના ઉતારશો, એમ જાવું છે અમારું.
હડો તો લઈ જાઓ.
હે?
હડો લઈ જાઓ.
હેડો તાર.
તો હડો ભાઈઓ, મળીએ. જય ગૌ માતા, જય ગોપાલ. લક્ષ્મી, લક્ષ્મી, લક્ષ્મી. લક્ષ્મીને કીધું હો, તમને કીધું. કાકા, લક્ષ્મી બોલજો. પહોંચી જી. હે, તમારે બોલાવો પડશે. હાલો લક્ષ્મી, હાલ હાલ મારી હાલ લક્ષ્મી હાલ ખબર હાલ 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 લખીએ હાલ. લક્ષ્મી, તને લઈ જવાની અંદર ને તો હાલજે મણી હાલે. દરવાજો ખોલજો, દરવાજો. હાલો હાલો હાલો, દરવાજો ખોલજો. ચલો, ડાલડી વાળી બે જતી રહો. ડાલડી વાળી, હાલો હાલ મારી હાલ. હાલ હાલ નહીં આવે એમ. હાલ હાલ જાઓ મણી હેડ. એ ઉભો રે ભાઈ બંધ. હાલો તો ભાઈઓ, હાલો. અરે લાખી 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 હો માડી માડી.